કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આવતો તમને કોણ તમારા હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો ઇન્વિટેશન વગર કોઈ ગાતા હાલ ઈ ચૂટા છો ખોટું બોલવા એટલે વિક્રમ ઠાકોરનો જે અવાજ છે ને ઈ જે કોઈ સમાજના ઘણા બધા સમાજના નત બોલાય પણ વિક્રમ ઠાકોરના અવાજથી એ બધા જ કલાકારો જાઈ છે જે કાજલ મેહરિયા છે ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા ઈ લોકો ની પણ આંખ ખુઈલી કે હકીકતે ઉલા લોકો માં કઈ લઈ લેવા ન તો હું કમ વિલી મારા બોલું નથી એમાં તો સમજી જાવ ચાર ચાર બંગડી હે એને તો ઈ નાચવા જાય છે ગાવા જવાય ઈ ખુદ ખબર નથી બરાબર એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવા જોઈએ બોલાવા જોઈએ બરાબર એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ અને મારે છે ને મમતા સોની પણ બે શબ્દ કહેવા છે અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા મમતા સોની ને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું તને કોઈ ઓળખે છે મમતા સોની તને ઓળખે છે હવે મમતા સોનીનું હવે એક રેકોર્ડિંગ સાંભળો બેને અનફોલો કરી મને હવે કયા કારણોસર કરી ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવ્ય એમ જ્યાં તો એને મેં કીધું કે ભઈ મને અનફોલો અને મેં તને ફોલો નહોતી કરવાની કીધી આ સુરેન્દ્રનગરમાં આવી હતી અને વખાણ તે મારા કર્યા અને તે મને ફોલો કરીતી હવે વિક્રમ ઠાકોરના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે આમ જો હવે પેલા નું રેકોર્ડિંગ સાંભળો એ રેકોર્ડિંગ માં શું કે છે મને ખાલી સાંભળજો અરે ગિયર એમાં એવું છે કે મારે છે ને કન્ટેન્ટ તારા જે હોય છે થોડક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપ નું આવે તમારો એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે એ જ રીઝન છે બાકી નો પર્સનલ ઇશ્યુ વિથ યુ અરે ડીયર એમાં એવું છે કે મારે છે ને હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી તો હું ક્યારે ભી ઓપન કરું તો એક ટાઈપ નો આવે તમારો એક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે એ જ રીઝન છે બાકી નો બોલો ઇશ્યુ વિથ યુ આને મને અનફોલો કરી અને રીઝન શું આપ્યું કે તારા કન્ટેન્ટ એવા આવે છે ને તો કે મારું થોડીક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે પણ કીર્તિ પટેલ તો શબ્દો થી ખરાબ છે મમતા સોની માર તને જ કહેવાનું કીર્તિ પટેલ તો કદા શબ્દો થી ખરાબ છે પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો નહી તો આખા ગામ ને ખબર છે હો ચરિત્રહીન શું તું આમ જોઈ લે સુરેન્દ્રનગર માં કેવા ઢુમકા લગાવતી હતી એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રી ના નિધન થી રાજકીય શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઢુમકા લગાવી રહી છે સુરેન્દ્રનગર માં યોજાયેલા ઇન્ટરનેશનલ હે આવા ઢુમકા લગા તું તો નાચવા જાસ હે hey, 15 15000 માં નાચવા જાસ નાચવા જાસ તો બેનને માર ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટ થી પ્રોબ્લેમ આવ્યો મે તમને ફોલો ન કર્યા અને તમને ખબર નહી કોકે કઈ કીધો એટલે અનફોલો કરી પણ તમારા જેવા ઢૂમકા અમે ચરિત્રહીન નથી તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને 15000 રૂપિયા માં આખા ગામને ખબર છે હ એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દો થી કદાચ ખરાબ હશુ નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ